અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા ગામમાં માં નર્મદા નદીના તટ પર શાંત અને રમણીય વાતાવરણમાં અતિ પ્રાચીન અને પૌરાણિક શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરના છઠ્ઠા પાટોત્સવનું ધર્મભૂનું આયોજન કરવામાં આવ્યું છે. ફાગણ સુદ સાતમ તારીખ સોળમી માર્ચના શનિવારના દિવસે યોજાનાર પાટોત્સવમાં શ્રી નર્મદેશ્વર મહાદેવ તેમજ શ્રી મહિષાસુર મર્દિની માતાના સાનિધ્યમાં ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી સવારથી જ શિવશક્તિની મહાપૂજા, નવચંડી યજ્ઞ સહિત અન્ય ધાર્મિક કાર્યક્રમો યોજાશે. જ્યારે સાંજના સમયે પાવન લીલામાં મા નર્મદા મૈયાને એક કિનારેથી બીજા કિનારે સુધી ચુંદડી ઓઢાડવામાં આવશે. વધુમાં ભાવિક ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મા રેવાના કિનારે વસેલા આ મંદિર અનેક વખત પૂર્ણ રૌદ્ર સ્વરૂપનો સામનો કર્યો છે, તેમ છતાં આજે આ મંદિર ભક્તો માટે આસ્થાનું સ્થાનક છે. અગાઉ જ્યારે કુદરતી હોનારતમાં મંદિરને નુકસાન થયું હતું ત્યારે ગામના માજી સરપંચ સોમભાઈ આર પટેલ દ્વારા મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો.